હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. 7 દિવસમાં 10 કિલો વજન ઘટાડવું હોય તો આ 3 ઉપાય ચોક્કસ અજમાવો. મિત્રો, તમે એવું ઈચ્છો છો કે 7 દિવસમાં 10 કિલો વજન ખરેખર ઘટાડવું છે, રૂટીન લાઈફમાં આ 3 કામ જરૂર કરો, ખરેખર એનાથી તમારું વજન ઘટશે. મિત્રો, જ્યારે તમે એક વીકની અંદર ઘણું બધું વજન ઘટાડવાના ઉપાય અજમાવો છો ત્યારે તમારે આ 3 કામ ચોક્કસ કરવાના છે. તમારે એવું લાગે છે કે એક વીક પછી કોઈના લગ્ન પ્રસંગમાં જવાનું છે અને તમારે અઠવાડિયામાં જ વજન ઘટાડવું છે, તો આ 3 આદત તમે ચોક્કસ પાડી દો. મિત્રો, ખરેખર વજન ઘટાડવાનો પ્લાન બનાવી રહ્યા હોય એવા લોકો આખે આખો વીડિયો ચોક્કસ સાંભળે, કારણ કે આ આખો વીડિયો વજન ઘટાડવાના પ્લાન પહેલાં જાણી લો, સમજી લો આખો પ્લાન, એટલે તમને આઈડિયા આવી જશે નહીં તૃપ્તિબેનની વાત 100% સાચી છે. તમારે સૌથી પહેલાં તો કેટલો વજન ઘટાડવો છે અને કેટલું ઝડપથી ઘટાડવો છે એ નક્કી કરવાનું છે. મિત્રો, અહીંયા આ ત્રણે ત્રણ ઉપાય ઘરેલું છે, જીમમાં જવાની કોઈ કરતાં કોઈ જરૂર નથી. તો ચલો આપણે જાણીશું કયા એ 3 ઉપાય છે તેના વિશેની સૌથી મહત્ત્વની વાત. ચલો જાણીએ આપણે 7 દિવસમાં 10 કિલો વજન ઘટાડવાના બેસ્ટ ઉપાય વિશેની માહિતી. મિત્રો, ખરેખર મિત્રો વધારે પડતું ખાવાની આદત અથવા તો થોડુંક ભૂખ કરતાં ગમે ત્યારે આડેધડ ખાવાની આદત, આ બે આદત છે એ આપણા શરીરની અંદર વજન વધારે છે. બીજું કે જ્યારે પણ આપણને ભૂખ લાગી ઓછી અને આપણે એના પ્રમાણમાં આપણે તળેલું, બહારનું fast food, junk food, panipuri, sandwich, pizza, burger, dabeli, આવું નાની નાની ભૂખમાં હેવી કેલેરી ખોરાક ખાઈ લેતા હોઈએ છે. તો સૌથી પહેલી આદત, ભૂખ કરતાં ઓછું જમો, નિયમિત જમો. અને જ્યારે પણ તમને આવી નાની નાની ભૂખ લાગે છે તો એવા સમયે તમારે સૌથી પહેલું કામ કરવાનું છે, ઘરમાં સૂકું નાળિયેર, તલ, શીંગ અને ડાળી, આ 4 વસ્તુ રાખો અને કોઈ પણ એક વસ્તુ એક મુઠ્ઠી જેટલી ધીમે ધીમે ચાવી ચાવીને ખાઈ જાઓ. આ પહેલી આદત. ખોરાક ઓછા પ્રમાણમાં ખાવાનું રાખો. નાની નાની ભૂખ લાગે વચ્ચે વચ્ચે ત્યારે તમે બહારનું ખાવાની જગ્યાએ ઘરમાં રહેલા આવા રોસ્ટેડ નાસ્તા ખાઓ. બીજી આદત, એક કોળિયો જ્યારે પણ ખોરાક ખાઓ, નાસ્તો કરો, કોઈ પણ વસ્તુ ખાઓ, એક કોળિયો દિવસમાં 20 વખત ચાવવાની આદત રાખો. મિત્રો, જેમ તમે વધારે ચાવશો એમ તમારી મોઢાની લાળ ગ્રંથિ ખોરાક સાથે તમારા શરીરની અંદર જઠરાગ્નિ અને પાચનતંત્ર સુધી પહોંચે છે, જેના કારણે તમારું જઠરાગ્નિ શાંત થાય છે અને પછી તમારા શરીરની અંદર પાચનતંત્ર મજબૂત થાય છે. આપણે લાળનું પીએચ 7 અને આપણા બોડીનું પીએચ 7 છે, તો વધારે વધારે આપણી લાળ ગ્રંથિ આપણા શરીરની અંદર પહોંચે તો એ ખોરાક વાટે જ પહોંચે છે. એટલા માટે જ આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યું છે, આ એક લોજિક છે. આપણા ઋષિમુનિઓએ પણ જ્યારે આપણી ભોજન પ્રણાલી સેટ થઈ ત્યારે કહ્યું છે કે ખોરાક ચાવી ચાવીને જે લોકો ખાવાની આદત રાખે છે એ લોકો બીમાર ઓછા પડે છે.
આ બીજો નિયમ છે. તો સૌથી પહેલાં તમારી તમારી જમવાની આદતને બદલો. કટાઈમે જે જમવાની આદત છે, નાસ્તા કરવાની આદત છે, જે બેકડ ફૂડ છે એ સાવ બંધ કરી દો. બીજો નિયમ, ખોરાકને સારી રીતે ચાવી ચાવીને ખાઓ અને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું રાખો. અને ત્રીજો નિયમ છે કે નિયમિત રીતે ભોજન પહેલાં, સોરી, નિયમિત રીતે સવારે નરણા કોઠે 1, 2 અને 3, 3 ગ્લાસ સુધીનું ગરમ પાણી પીવાની આદત રાખો. એક દિવસ સાદું ગરમ પાણી પીવો, બીજે દિવસે ગરમ પાણીમાં સહેજ લીંબુ નીચોવો, ત્રીજે દિવસે ગરમ પાણીમાં લીંબુ અને મધ બંને એડ કરો, ચોથે દિવસે ગરમ પાણી જીરાને ઉકાળીને પીવો, પાંચમે દિવસે ગરમ પાણી અજમાવાળું પીવો. એવી રીતે તમે સવારે નરણા કોઠે ગરમ પાણી ચોક્કસ પીવો. કશું જ નહીં તો એકલું સાદું ગરમ પાણી 3 ગ્લાસ પીવો. નિયમિત રીતે જે લોકો ગરમ પાણી પીવે છે તો એ ગરમ પાણી તમારા શરીરની અંદર નસે નસમાંથી ચરબી તોડવાનું અને કાપવાનું કામ કરે છે. ગરમ પાણી તમારા શરીરની અંદર 80% ચરબી ઓગાળવાનું કામ કરે છે. મિત્રો, આ ત્રણે ત્રણ વસ્તુ આયુર્વેદિક છે. સાથે તમે ચોથી ટેવ પણ પાડો કે નિયમિત રીતે 40 મિનિટ સુધી કન્ટિન્યુ શરીરમાં પરસેવો ન વળે ત્યાં સુધી ચાલો. મિત્રો, આ 3 આદતની સાથે આ ચોથી આદત ચાલવાની. આ 4 આદત 8 દિવસ પૂરતી રાખો. 8 જ દિવસની અંદર ખરેખર તમારું વજન 7 કિલો તો ઘટશે જ. ખૂબ સરસ મજાની ઇન્ફોર્મેશન છે. આ ચારે ચાર જે લોકો ટેવ પાડે છે એમનું વજન તો વધતું જ નથી, પરંતુ એમનું શરીર બેલેન્સ રહે છે, ઘણા બધા રોગોમાંથી મુક્ત રહે છે, સાથે સાથે એમના શરીરમાં ઘણા બધા પોઝિટિવ ફાયદાકારક ફેરફારો થાય છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમને પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.